વાલા ભક્તજનો, જય સ્વામિનારાયણ. આજે પૂજ્ય વક્તા શાસ્ત્રી સ્વામી સૌનક મુનિદાસ સ્વામીએ બહુ અદ્ભુત કથા શ્રીમદ સત્સંગી જીવન શાસ્ત્રમાં સમાયેલી કથા આપણને સંભળાવી. પરિવારમાં આપણા બાળકોને આપણે કેવી રીતના વહાલ આપી અને ઉછેરી શકીએ છીએ એમના માટે આજની કથા ભક્તજનો બહુ અદ્ભુત હતી હો. દીકરાને કે દીકરીને વઢીને એમને શાંત રાખવા એ બધેને આવડી જાય. એમને દબજાડીને, એમને વઢીને, એને ટપકારીને પણ શાંત રાખતા બધેને આવડી જાય, પણ એમને વાંચીને, એમના હૈયાને વાંચીને એમને જેટલો આપણે પ્રેમ આપી અને એમની પાસે જેટલું કામ કરાવી શકીએ છીએ ને એ બાળક બધું કામ કરી શકે છે. એટલા માટે ભક્તજનો, પૂજ્ય વક્તાશ્રીએ તો હજી બહુ ઊંડાણમાં સમયના અભાવે નથી કીધું, પણ અમે તો એવું ઈચ્છીએ કે સંસારમાં બાળકોને કેવી રીતના મા બાપ તરફ આત્મીયતા વધે અને મા બાપને પોતાના સંતાનો તરફ આત્મીયતા વધે એમના માટેના પાઠ આ શતાનંદ સ્વામીએ શ્રીમદ સત્સંગી જીવનમાં ભગવાન અને ભગવાનના માતા પિતા ધર્મદેવ અને ભક્તિ માતા એમના માધ્યમથી આપણને શીખવાડ્યા છે. એમાં તમારા માટે જ નહીં, સંતો અને સાધકો માટે પણ એટલા જ હોય છે. વઢવું કદાચ ગુરુને પોતાના શિષ્યને સારું લાગે, શિષ્ય નાની ભૂલ કરે તો ગુરુને વઢતા તો બહુ આવડી જાય, પણ જે વઢી નથી શકતો ને એ હેત આપીને ઘણું બધું એમને આપી શકે છે. એમ પિતા અને મા પોતાના દીકરા અને દીકરીને ઘણું બધું આપી શકે છે. તમને આશ્ચર્ય થશે કે તમે આ તમારા બાળકોને 5 વખત તમે એક સંસ્કૃતનો શ્લોક શીખાડશો ને એમને કંઠસ્થ થઈ જશે, અને તમે 15 વખત પ્રયત્ન કરશો ને તો પણ તમને કંઠસ્થ થશે નહીં. આ બાળકની આટલી જાગૃતિ એના મગજની, એના કોમ્પ્યુટરની છે. એટલે ભક્તજનો, આપણે હજી પણ એ પ્રયત્ન કરવાનો કે આ બાળકોને જેટલું આપણે, સ્વામીએ કંઈક ઉદાહરણ આપ્યું હતું, કોપી પેસ્ટ નહોતું કહ્યું પણ બીજું કંઈક કહ્યું હતું. અમે તો એમ વારંવાર કહીએ છીએ, બાળકો છે ને એ એક્ઝેક્ટ કોપી પેસ્ટ છે. શું છે?
કોપી પેસ્ટ છે. પપ્પા મમ્મીને વઢે ને રૂમ બંધ કરીને તો પણ બાળક છે ને એ દરવાજે ઊભો રહીને સાંભળે. હા, આટલા હોશિયાર બાળકો છે. તમે હજી પ્રયત્ન કરજો, બાળક તમારો સૂઈ જાય અને નક્કી કરો કે આપણે આવતીકાલે અમદાવાદ જવાનું છે, સવારના વહેલા નીકળી જશું 4 વાગે, અને છોકરો છે એ આપણે બાને કહી દેશું એટલે એને સવારે જગાડી નાસ્તો કરાવશે ને સ્કૂલ મૂકી આવશે. અને બાળકને ખબર પડી જાય કે 4 વાગે મમ્મી પપ્પા જવાના છે, 3:30 વાગે તમારો બાળક ન જાગી જાય તો તમે જોજો, અમે કઈ છીએ ખાતરી આપીને કે જગાડ્યા વિના તમારો બાળક 3:30 વાગે જાગી જાય. ભક્તજનો, બાળકનું મગજ આટલો જોરદાર હોય છે. અને સ્વયં ભગવાનની તો વાત જુદી છે, પણ ભગવાનને આપણને આપેલા બાળક સંતાનો, દીકરાને દીકરીઓ પણ આવા જ હોય છે. એને વહાલ આપી, એને હેત આપી અને ભગવાન કે ભગવાનના કોઈ મોટા મહાપુરુષો, ભગવાનના કોઈ સાધકો, ભગવાનના દાદા ખાચર, હે અહીંયાના ખયા ખત્રી, હે એમના ઉદાહરણો આપણને આપી અને બાળકોને આપણે તૈયાર કર્યા હશે ને, તો એક દિવસ એવો આવશે કે બાળકના મુખે કથા સાંભળવાની મજા માને બાપને આવતી હશે, દાદાને દાદીને આવતી હશે. એમના માટેની આજની કથા બહુ દુર્લભ હતી, અમારા માટે પણ પ્રેરણારૂપ હતી. ભગવાન પાસે પ્રાર્થના કરીએ, આપણે પણ એવો પ્રયત્ન કરીએ, આપણી પાસે આવનારા જે કોઈ હોય ને એને હેત આપી, આત્મીયતા આપી અને એમને ભગવાને જે બોધ આપ્યો છે ને એ આપણે એને આપી શકીએ. બહુ સરસ. ઘણા દિવસો પછી આ મંદિરમાં, આ સભા મંડપમાં આપણે સાથે બેસવાનો મોકો મળ્યો. સ્વામીના ભગવાન પાસે પ્રાર્થના કરીએ, તમને બધાને ખૂબ ભગવાન બળ આપે છે. તમે બધાએ અહીંયા આ પાવન ભૂમિમાં બેસી ભજન ભક્તિ કરો છો, અહીંયા બિરાજમાન ભગવાન એમના દર્શન કરો છો, એમની સેવા કરો છો. ખૂબ મહારાજ તમને બળ આપે, કથા વાર્તાનું સુખ પણ તમને મળે અને મૂર્તિનું સુખ પણ તમને મળે. આટલું જ કહી અને મારા શબ્દોને વિરામ કરીશ. આપ સૌને હેતપૂર્વક અમારા જય સ્વામિનારાયણ.